શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ ફરી આવ્યો સામે. દસ હજાર રૂપિયાની ખંડણીની માંગણી કરી ખંડણી આપવાની ના પાડતા બે લોકો પર કર્યો તીક્ષ્ણ હથિયાર વડે હુમલો. ભાવનગર શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ દિન પ્રતિદિન વધતો જોવા મળી રહ્યો છે. અસામાજિક તત્વોના ત્રાસની ઘટના આવી સામે. દિવાનપરા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ઈદના તહેવાર માટે રૂપિયા દસ હજારની ખંડણીની માંગણી કરવામાં આવી હતી. ખંડણી આપવાની ના પાડતા અસામાજિક તત્વો દ્વારા ઉશ્કેરાઈ જઈને બે લોકો પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. અગાઉ પણ આ અસામાજિક તત્વો દ્વારા ખંડણી માંગવાની ઘટના સામે આવી હતી. શિયા ખોજા મુસ્લિમ સમાજની મહિલાઓ, યુવાનો અને આગેવાનો સહિતના ગંગાજલિયા પોલીસ મથક ખાતે પહોંચ્યા. ઘટનાની જાણ પોલીસને થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી.
મારા બે ફ્રેમમાં આવ્યા. હું મારી રીતે કામ કરું, મને મારી રીતે કરવા દે ને. મારો ભાઈ, હું કામ સલાહ
તું કાંઈ આ કરીને મૂકી દે ઘડીક ભાઈ.
આવતા હતા એટલે હું અંદર પોલીસમાં વહી આવીને બહાર ઊભો હતો, એટલે મારા છોકરાને એને માર્યો. અને પછી તોહિદ મંસૂરી નામ છે એ છોકરાનું, અને એની હારે એક રેહાન વસાયા કરીને છે. પંદર દિવસ પહેલા મારા છોકરાને બોલાવીને એમ કીધું કે પૈસા દે, ઈદ છે ને તો કપડાં લેવા છે. મારા છોકરાને કીધું તારે હાટું કમાવશું એમ. એ એ પતી ગયું બધું. પછી અત્યારે બેન મારે મારો દેર આડો પડ્યો ને એટલે મારા દેરને માર્યો એને. બે બે કાકા દીકરાને છરી મારી અહીંયા કપાળ ઉપર આટલું બધું માર્યું.
ઈ મેં મારી નજરે જોયું પાછું, મારા કાચ મારું રોડ ઉપર મારું આ
ક્યારથી ત્રાસ છે આ લોકોનો?
એ લોકોનો ત્રાસ તો બે વર્ષથી વધારે છે.
બે વર્ષથી વધારે છે, બે વર્ષથી વધારે છે.
અમને આ અમને આ બે આ પેલા પંદર દિવસ પહેલા મારા છોકરાને હેરાન કર્યો છે અને પછી પાછો આજે પકડ્યો મારા છોકરાને.
ફરિયાદ છે જ ત્યાં અહીંયા.
હું મુરાદ અલી વસાયા, દીવાનપરા રોડ, વજીરાવાડી શેરીમાં રહું છું અને આ જે અસામાજિક તત્વોનો ત્રાસ છે એમાં તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ અને એની સાથે બીજા છ સાત જણા લોકો હોય છે. એ બધા લોકો આખા વિસ્તારમાં ત્રાસ ફેલાવે છે અને લગભગ બે ત્રણ વર્ષથી આ લોકોનો ત્રાસ છે.
એક મહિના પહેલાં મારા સાથે માથાકૂટ થયેલી અને મને કેમ કાતર મારો છો એમ કરીને મને લાફો મારીને મને ત્યાંથી કાઢ્યો અને મને એવું કીધું કે જો તું ફરિયાદ કરીશ તો તને ખોદા મારી દેશું. અને અવારનવાર આ લોકોનો ત્રાસ છે. ખંડણી વારે વારે માંગે છે. Gulistan apartment, Almehndi park, Zamzam plaza, silver plaza, આ દીવાનપરાની અમારી સોસાયટીઓ છે. એ સોસાયટીઓના જે રહીશો છે એની ઉપર ખૂબ જ ત્રાસ કરે છે આ લોકો અને ખૂબ જ ગાળો બોલતા હોય છે. ગમે ત્યારે આવે છે, ગમે ત્યારે ગાળો બોલતા હોય છે અને અમારા લેડીઝોને ત્યાં ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે, એવી તકલીફ છે. હવે આ લોકોનો ઝડપથી ઝડપથી આ પોલીસ કોઈ નિકાલ લાવે એવી રિક્વેસ્ટ છે. આ છેલ્લા અમારે બે વર્ષ કરતાં વધારે ઉપરથી આ ત્રાસ છે અમારે. અને ચાર મહિના પહેલાં અમારા અલમહેંદી પાર્કમાં આ લોકો ચડી ગયા હતા અને સોસાયટીમાં ચડીને બધી ગાળો બેફામ બોલતા હતા અને અમે અમારા લેડીઝોએ અગાઉ પણ ફરિયાદ કરેલી છે અને હજુ આ ફરીવાર આ પાછો બીજો બનાવ બન્યો છે બીજી સોસાયટીમાં, અમારી નજીકની સોસાયટી ગુલિસ્તા એપાર્ટમેન્ટમાં. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ પોલીસ ખાતાને કે ઝડપથી આ અસામાજિક તત્વોનો ત્રાસ છે તો એ દૂર થાય અને અમારા અહીંયા રહે લતાવાળાઓને બધાને શાંતિ થાય.
પોલીસ ફરિયાદ કરવામાં આવી છે કે?
હા, અગાઉ પોલીસ ફરિયાદ કરેલી છે.
અમને અવાજ આવ્યો, બરાબર. પછી અમે બહાર નીકળ્યા તો છરી મારી એકને, પછી બીજો આડો પડ્યો એને મારી, અને બીજાને ત્રણ છોકરા એ નાના નાના હતા, પંદર વર્ષની અંદરના, એને કપની લેંઘા પહેર્યા હતા ને એને પાટા માર્યા છે મૂસા કરીને છોકરાને. પછી પાછો મોટી તલવાર લઈને આવ્યો, બરાબર. આજથી દોઢ વર્ષ પહેલા મારા ઘર ઉપર કાચમાં પાણાનો ઘા કર્યો હતો, મારા અંગૂઠામાં ટાંકા આવ્યા હતા. હજી પણ મારે પાણાનો ઘા મારા ઘરમાં હાજર છે. અને રોજ એક દોઢ બે એક ઘાને બે કટકા ગાળું બોલે. મયુર મેડિકલની બાજુમાં દોસ્તી દોસ્તી દુકાનનું નામ છે, ત્યાં બેઠી છે.
લેડીઝ નીકળે સીટી મારે. બૈરા નીકળે સિટી મારે.
કયો વિસ્તાર છે?
આ પિંજોળાનો નાકો મયુર મેડિકલની બાજુમાં.
દીવાન
હું રહું છું આજી મેન્શનમાં.
સામેવાળા કોણ છે બેન?
હું આજી હે
સામે નામ જો ને એને, ઓલું નામ તો ઇકબાલ મંસૂરીનો છોકરો.
એ આપણે નામ નહીં પણ એ ડાકુ, હા હા એ ડાકુ એ માર્યો છે.
અરે એને માર્યો આજે ઈ એમ. હા,
ડાકુ નામ છે કાળો એવો ટોપી પહેરી. મારો ખંડણી માંગે, મારે ઈ ધાતુ પૈસા જોવે છે.
ખંડણી માંગે, ખંડણી પૈસા.
આના છોકરાને છરી મારી, જો બેનના છોકરાને.
મારા છોકરાને એમ કીધું કે પૈસા આપે એમ.
પછી એને બચાવવા બીજો મમ્મા આવ્યો તો એના બેનને માર્યો.
મારા દિયરને ને મારા છોકરાને બેને માર્યા.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ.